I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
અધ્યાય નવ, કલમ ચૌદથી પંદર સુધી. પછી યોહાનના શિષ્યો ઈસુની પાસે આવીને કહેવા લાગ્યા, અમે અને ફરોશીઓ વારંવાર ઉપવાસ કરીએ છીએ, પણ તમારા શિષ્યો ઉપવાસ કરતા નથી, એમ કેમ? ત્યારે ઈસુએ તેમને કહ્યું, જ્યાં સુધી વરરાજા પોતાની સાથે હોય ત્યાં સુધી જાનૈયા રડે ખરા? પરંતુ એવો પણ વખત આવશે જ્યારે વરરાજાને તેમની પાસેથી લઈ લેવામાં આવશે અને ત્યારે તેઓ ઉપવાસ કરશે. આ પ્રભુની વાણી છે.
જય ઈસુ વાલા ધર્મજનો, વાલા યુવા મિત્રો, તપઋતુ શરૂ થઈ ચૂકી છે ને, અને હવે પછીનો બીજો દિવસ. તપઋતુના છેતાલીસ દિવસ ગણીએ, પવિત્ર અઠવાડિયાના દિવસો ગણીને, જો મને એક ફાધર તરીકે કોઈ શાસ્ત્ર પાઠ તપઋતુમાં બહુ ગમતો હોય ને, તો એ આજનો પહેલો શાસ્ત્ર પાઠ, યશાયાના ગ્રંથનો, પ્રભુને ગમતો ઉપવાસ. બહુ સારી રીતે, સ્પષ્ટ રીતે યશાયાના ગ્રંથમાંથી કહેવામાં આવ્યું છે. આમ તો જૂના કરારમાં જેટલા પૈગંબરો છે ને, એમાંથી પૈગંબર આમોસને ન્યાયનો પૈગંબર કહેવાય છે, the prophet of justice. પણ તમે જો આજનો શાસ્ત્ર પાઠ સાંભળશો ને, તમારા મોઢે નીકળશે અને કહેશો કે ના ફાધર, આમોસ નહીં પણ યશાયા ન્યાયનો પૈગંબર લાગે છે. જો તપઋતુના ત્રણ માપદંડો છે, પ્રાર્થના, ઉપવાસ અને દાન ધર્મ, તો પ્રભુને કયો ઉપવાસ ગમે છે? એક વ્યક્તિ વ્યક્તિ જોડે વાત કરે ને એમ પ્રભુ પૈગંબર યશાયા દ્વારા લોકો સમક્ષ વાત કરે છે. સ્પષ્ટ કહે છે, તમે ઉપવાસ કરો છો પણ તમે લોકો પર જુલમ ગુજારો છો. તમે ઉપવાસ કરો છો અને તમે લડો ઝઘડો ને મારામારી કરો છો, તો પછી એ ઉપવાસનો અર્થ શું? એ ઉપવાસ દ્વારા મળ્યું શું તમને? કશું નહીં. તમે ઉપવાસ કરીને બીજા પર જુલમ ગુજારો, શોષણ કરો, એનાથી તમે પ્રભુને ખુશ નહીં કરી શકવાના. અને એટલા માટે ત્યાર પછી પ્રભુને કયો ઉપવાસ ગમે છે એ સ્પષ્ટ યશાયાના ગ્રંથમાં અઠ્ઠાવનમાં અધ્યાયમાં અને વિશેષ કરીને આ કડીમાં રજૂ કર્યું છે કે મારો મનપસંદ ઉપવાસ એટલે અન્યાયના બંધનો તોડી નાખવા, જુલમની ઝૂંસરી ભાગી નાખવી, દલિતોને મુક્ત કરવા, ભૂખ્યા સાથે વહેંચીને ખાવું, ઘર વગરનાને પોતાના ઘરમાં આશરો આપવો, ઉઘાડાને જોતા તેને વસ્ત્ર પહેરાવા અને માનવ બંધુઓને ભીડમાં જોઈને આંખ આડા કાન કરવા નહીં. આ સાંભળીને તમને કંઈક યાદ આવે છે? આવું જ કંઈક નવા કરારમાં માથીના શુભ સંદેશમાં પચીસમા અધ્યાયની એકત્રીસ થી છેતાલીસમી કડીમાં અંતિમ ન્યાયમાં કહેવામાં આવ્યું છે. ઈસુ પોતે કહે છે, હું ભૂખ્યો હતો ત્યારે મને ખાવાનું આપ્યું, હું તરસ્યો ત્યારે પાણી પાયું, હું નિર્વસ્ત્ર હતો ત્યારે તમને કપડાં પહેરાવ્યા, હું કારાવાસમાં હતો ત્યારે તમે મને મળવા આવ્યા.
જો તમારો જવાબ હા હશે તો પ્રભુ કહે છે હા, હું તમને ઓળખું છું, અને જો એમનો જવાબ ના હશે, હું તમને નથી ઓળખતો. એનો અર્થ કે પ્રભુને મનપસંદ ઉપવાસ કંઈક ને કંઈક રીતે આપણા અંતિમ ન્યાય સાથે સંકળાયેલો છે. તો પ્રેક્ટિકલ ઉપવાસ કેમ ના કરીએ? ઘણા મૌનનો ઉપવાસ કરે, ઘણા મોબાઈલનો ઉપવાસ કરે, પણ એવો ઉપવાસ કરીએ કે જેના દ્વારા આપણે કોઈ બીજાનો ઉપયોગી મળીએ. આજે હું સવારે ઉપવાસ કરું ને સાંજે ડબલ ટાઈમનું, ત્રણ ટાઈમનું ખાઈ જાઉં તો પછી ઉપવાસનો અર્થ શું? કોઈ ફરક પડ્યો? કશો ફરક નહીં. નોનવેજ ના ખાવું પણ નોનવેજ ના નોનવેજ બોલો ચાલે, બીજાના વિશે ગમે તે ઉતારવું એ ચાલે, બીજા વિશે કાવતરા રચવું એ ચાલે, એ બધું ચાલે, પણ નોનવેજ નહીં ખાવાનું. તો શું આ ઉપવાસ પ્રભુને ગમે છે? આજે વાલા ધર્મજનો, એ જ વસ્તુ યશાયા આપણને કહે છે અને એના શબ્દોને આપણે ગંભીરતાથી લઈએ. પ્રભુ ઉપવાસથી વિરુદ્ધ નથી, પણ ઉપવાસ કર્યા પછી જે કાર્ય કરીએ છીએ ને એની વિરુદ્ધમાં છે. જો એ કર્યા પછી આપણા કાર્યો બીજાનું શોષણ કરતા હોય, બીજાને જુલમ આપતા હોય, બીજાનો અત્યાચાર કરતા હોય, તો એનો અર્થ કે કંઈક ને કંઈક રીતે હું પ્રભુથી વિમુખ થઉં છું. આજે પ્રભુ આપણને આમંત્રણ આપે છે અને એટલા માટે આજના શુભ સંદેશમાં ઈસુ આ જ વસ્તુ કહે છે, જ્યારે વરરાજા પોતે હોય તો જાનૈયા ઉપવાસ કરે ખરા? એનો અર્થ કે તમે પ્રભુની સાથે છો તો તમારા કાર્યો પણ પ્રભુ જેવા હોવા જોઈએ ને. જ્યારે આપણે પ્રભુથી દૂર હોઈએ તો આપણા કાર્યો પ્રભુ જેવા ન હોય, પ્રભુથી વિમુખ હોય. વાલા ધર્મજનો, આજે આ માપદંડ ઉપર મનન ચિંતન કરીએ. ઉપવાસ કરીને આપણે વિશેષ કરીને બીજાને મદદરૂપ થઈએ. ઉપવાસ કરીને આપણો પ્રભુ સાથેનો નાતો વધુ મજબૂત કરીએ અને એ દ્વારા જ્યાં છીએ ત્યાં આપણા માટે તો ખરું જ, પણ આપણા પરિવારમાં, આપણા સમાજમાં એક નવું સ્વર્ગ, ઈશ્વરનું રાજ્ય ઊભું કરીએ. એવી જ મારી પ્રાર્થના અને શુભેચ્છા. જય ઈસુ.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડા.